તો જો એટલી ટ્રાફિક છે, બહુ એટલી બધી ટ્રાફિક એ નથી, થોડીક જ છે. ચાલો.
દ્વારકાધીશના દર્શન કરવા હોય તો લાઈનમાં તો ઊભું જ પડે. નરેશ કંઈક મેપ ઉપર નાસ્તાવાળા ભાઈને ગોતે છે. નરેશ ના પાડે છે શોપિંગ કરવાની.
દીકરી છે દીકરી ચામડી.
કા નરેશ ના પાડો છો? કાના માટે તો સ્પેશિયલ આપણે આવ્યા છીએ કાનાના જ ઘરે, તો કાના માટે તો લઈ જવું પડે ને, કે બધાય મને ધક્કા મારતા જાય. ચાલો તો બહુ ભૂખ લાગી ગઈ હતી આજે, રખડી રખડીને તો આવી ગયા છીએ જમવા. અને આજે જમવામાં છે pizza. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોર પછીના પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે. આપણે અહીંયા છે ને સાડા ત્રણ વાગ્યાની આસપાસ પહોંચી ગયા હતા દ્વારકા. અને આવી અને અમે છે ને પહેલાં તો રૂમ બુક કરાવ્યો નહોતો, એટલે રૂમ બુક કરાવ્યો. પણ એમાં એવું થયું કે અમારે જે રૂમ જોતો હતો ને એસી વાળો, એ રૂમ અમને ન મળ્યો ને નોન એસીમાં પછી અમારે રૂમ બુક કરાવવો પડ્યો. ફૂલ થઈ ગયું હતું એ રૂમ. તો પછી અત્યારે તો વાંધો નથી, ઠંડો ઠંડો પવન સારો આવે છે, એટલે અત્યારે તો કરાવ્યો છે રૂમને. એવું લાગશે તો આપણે પછી બદલાવી નાખશું, ચેન્જ કરી નાખશું. તો અત્યારે પાછા જો અહીંયા આવી ફ્રેશ થઈ ગયા, સરસ મજાના કપડાં બદલાવી લીધા મેં અને દિત્યાએ કપડાં ચેન્જ કરી લીધા છે. અને નરેશે તો કપડાં ચેન્જ નથી કર્યા,
હા, કેમ કે હું ચેન્જ કરીને આવ્યો તો મસ્ત ના સારા જ પહેરીને આવ્યો તો જોઈ ગયા.
એટલે એને તો હા કુર્તો પહેરીને દ્વારકાધીશના દર્શન કરવાનું નક્કી કર્યું હતું.
હમ
એટલે એ ફ્રેશ થઈ થોડી ઘણી પપ્પા દીકરીએ બે નીંદર પણ કરી લીધી છે, પંદર વીસ મિનિટ ખેંચી લીધી છે. દિત્યા આખે રસ્તે નહોતી હોતી, પણ અહીંયા રૂમે આવી નવડાવી ને એટલે તરત જ નરેશ સૂઈ ગઈ. એટલે અત્યારે તો પછી ઉઠાડવી પડી અને અત્યારે ઉઠીને નાસ્તો કરે છે.
હમ
અને હવે જવાનું છે આપણે સીધું દ્વારકાધીશના દર્શન કરવા, કેમ કે પાંચ વાગે મંદિર ખુલે, દર્શન ખુલે. એટલે હવે સીધા અહીંયાથી આપણે જઈએ દ્વારકાધીશના દર્શન કરવા અને તમને પણ અમે દર્શન કરાવશું. ચાલો જવું છે ને?
હાલો હવે.
ચાલો તો મસ્ત ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ. અને અહીંયાથી જો મસ્ત આપણું દ્વારકાધીશનું મંદિર દેખાય છે. હમણાં નજીક જઈને તમને ધજાના દર્શન પણ કરાવીએ. અને અંદર તો કઈ મોબાઈલ તો અલાઉડ છે નહીં, બધું બહાર મૂકીને જ જવું પડશે.
હા હા, એટલે આપણે મોબાઈલ બહાર મૂકી દઈશું અને આપણે અંદર જશું દર્શન કરવા માટે.
હમ હા, અને અહીંયા છે ને ફૂલ ટ્રાફિક છે અત્યારે, જોઈ લો તમે.
આજે ટ્રાફિક છે.
હમ અહીંયા ગાડીઓના થપ્પા લાગી ગયા છે, એટલી ટ્રાફિક છે. એ ટ્રાફિક તો હોય ઓ દ્વારકામાં નરેશ, એટલી ગાડીઓ છે જો.
હમ હમ ચાલો તો આપણે મસ્ત ગાડી પાર્કિંગ કરી દીધી ને હવે છે ને આપણે ગોમતીજીમાં હાથ પગ ધોઈ અને પછી દ્વારકાધીશના દર્શન કરી લઈએ. આપણે નાવાનું તો નહીં મેળ પડે, એટલે આપણે ખાલી હાથ પગ જ ધોઈ લેશું, બરોબર ને?
હે
આપણે ખાલી હાથ પગ ધોઈ લેશું ગોમતી ગોમતીજીમાં, પછી આપણે
હા, ના પેલા દર્શન કરીએ પછી જઈએ ગોમતી ઘાટે.
ના પેલા હાથ પગ ધોઈને જવાનું હોય,
હાથ પગ તો ઘેરથી ધોઈને આવ્યા.
પાછા હાથ પગ ધોવાના.
તમે ચશ્મા ને એવું લેવું તો જો અહીંયા છે.
ચશ્મા નહીં લેવાનું છે આપણે, આપણે શોપિંગ મોટી કરવાની છે, ચશ્માની ને નાની મોટી સસ્તા ચશ્મા લેવાના છે, તો આવીને પછી લઈએ. પેલા દર્શન કરી લઈએ પછી આપણે અહીંયા જ.
પેલા દર્શન પછી બીજું બધું કરીએ એમ.
હમ હમ
પછી તો કઈ આપણે એટલું ઓલું ન હોય, એટલે દર્શન વ્યવસ્થિત થઈ જાય.
હમ હમ
જે કામે આવ્યા છીએ એ કામ પેલા પતાવીએ ને.
હા બરોબર છે. ચાલો તો પેલા આપણે છે ને દર્શન કરી લઈએ મસ્ત મજાના.
એમાં દિત્યાબેન ચાલ્યા આવે છે, તેડવાનું પણ કહેતા નથી, ડાયા થઈ ગયા એ દ્વારકાધીશના મંદિરે આવ્યા ને એટલે.
હમ હમ
નકર તો દિત્યા થોડુંક હાલે ને એમ કે તેડી લ્યો તેડી લ્યો. આજે તો છેક પાર્કિંગ થી છેક મંદિર સુધી જો ચાલીને જ જાય છે.
ડાય છોકરી છે.
તમે તો કહેતા હતા ને ગળ્યું લેવાનું છે.
એ અંદર જાય એને ગોલિયુંનું યાદ છે, પ્રસાદ લેવાનું છે કીધું, હવે અંદર જઈને પ્રસાદ લેવાનો છે.
દિત્યાને એક ગમે એ સ્થળે જાય તો પ્રસાદ લેવાની બહુ ઉતાવળ હોય, કેમ કે પ્રસાદ લઈએ તો પછી ખાવા મળે ને એટલે.
હા, તો આપણે ઘરે એક બોટ છે તો અહીંથી આપણે લીધી હતી બોટ. બોટ છે ને મેં અહીંથી જ લીધી હતી.
હે
ઘેર આપણે એક બોટ રાખી છે એ.
દ્વારકાથી કા?
ચાલો તો હવે આપણું કામ છે ગોમતીજીમાં જરાક હાથ પગ ધોવાનું, પેલા એ કરી લઈએ આપણે. અને મંદિર હજુ બે મિનિટ પછી ખુલશે, પાંચ વાગવામાં થોડીક વાર છે અને થોડીક ટ્રાફિક પણ થઈ ગઈ છે, પણ વાંધો નહીં. દ્વારકાધીશના દર્શન કરવા માટે એટલું તો તમારે કરવું પડશે.
અરે અત્યારે તો આગળ પડત. અત્યારે તો દ્વારકાધીશનું મંદિર હજી ખુલ્લું નથી ને ત્યાં જ એટલે આખી આખી સીડી ઉપર માણસો ઊભા છે ને ફૂલ ટ્રાફિક છે, એટલે અમે અહીંયા ટ્રાફિકમાં ઊભા ન રહ્યા ને અહીંયા આવી ગયા ગોમતીજીમાં પગ પલાળવા માટે.
હમ હમ ચાલો.
નિરાતે નરેશને સેવાડ વાળું છે.
હા હા, તો અહીંયા આવીને મસ્ત ફેશન કરી લીધી છે આપણે. જો એક પગમાં પાછું પલરેલ છે ને એકમાં નથી, એકમાં પલરેલ છે ને એકમાં નથી પલરેલ,
અડધા કપડા તો અહીં પલળી ગયા.
તો પણ એટલે ઊંડું ન જવાય. હાલો ચાલો
ચાલ દિત્યાબેન ના પગ ધોઈ દઉં.
ક્યાં ચાલો મંદિરમાં દર્શન કરવા જાય એની પહેલા દિત્યાબેનને ચાંદલો કરવો છે, તો ચાંદલો કરી લઈએ અહીંયા. મસ્ત હો દિત્યા. તો જો એટલી ટ્રાફિક છે, બહુ એટલી બધી ટ્રાફિક એ નથી, થોડીક જ છે. જો એટલી બધી ટ્રાફિક એ નથી, થોડીક છે, નાની એવી ટ્રાફિક. મસ્ત થઈ જાય દર્શન આપણે. ચાલો
દ્વારકાધીશના દર્શન કરવા હોય તો લાઈનમાં તો ઊભું જ પડે.
ચાલો તો આપણે મસ્ત મજાના દર્શન થઈ ગયા. લગભગ પંદર વીસ મિનિટમાં જ આપણે દર્શન થઈ ગયા હતા. હા શું હા અહીંયા અહીંયા આગળ આગળ જરાક આપણે નીકળી જાય ને અહીંયા ગલીમાંથી, પછી આપણે પાણી પીવાની મજા આવશે. બરોબર.
મસ્ત મજાના છે ને આપણે દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે નરેશ. અને હાલો મને રસ પીવો છે હવે.
હમ દર્શન કરીને થોડાક તરસા થઈ ગયા હતા તો આપણે રસ પી લીધો છે. દિત્યાબેન પી છે ને બાકી બીજા માણસોએ પી લીધો છે.
હા, કેમ કે અહીંયા ગરમીમાં એટલી લાઈનમાં ઊભા હતા ને તો થોડુંક એનર્જી ડાઉન થઈ ગઈ હતી, તો આપણે રસ પી લીધો એટલે આપણે બજારમાં હરવા ફરવાની મજા આવે એમ.
હમ હમ
ને હવે ઠંડો પોર થઈ ગયો એટલે શોપિંગ કરવાની પણ મજા આવશે. એટલે આગળ આપણે નરેશના ખિસ્સા ખાલી કરવાના છે.
બરોબર છે. હું ખિસ્સામાં કંઈ લઈ આવ્યો જ નથી. તો ભાઈ દર્શન કરી રસ પીને અમે જો આ બધા નીકળી પડ્યા છે માર્કેટમાં, બજારમાં કંઈક અમે એને ખરીદી કરવાની છે. હું ખરીદી કરી તો નક્કી નહીં, જોયે રાખે છે ચારે બાજુ બધું.
અહીં નથી સારું દિવ્યા.
જો તો ડિસ્કસ કરે છે શું લેવું હોય, કયું લેવું, મોટું પતલું કે આ ઓલું છે છોટા ભીમ એ ને. ચાલો એક ખરીદી કરી લીધી છે અમે અહીંથી.
શું લીધું? આવડે વગાડતા?
જો અત્યારે આપણે મંદિરની પાછળના ભાગમાં આવી ગયા છે. અહીંયાથી જો મંદિર મસ્ત દેખાય છે. બાકી બીજા બધા માણસો અહીંયા રાહ જોઈને બેઠા કે ક્યારે મંદિર સાથે મસ્ત ફોટો પડે, કેમ કે પેલી ઓલી બાજુ છે ને આવી ઉપર નેટી લગાડી દીધી છે એટલે સરખો ફોટો નથી પડતો.
ચાલો તો મસ્ત મજાના દર્શન કરી રસ પી લીધો છે. અને હવે આપણે છે ને અંદર તો મોબાઈલ કઈ અલાઉડ નહોતો એટલે કઈ દર્શન તો કરાવી ન શકીએ. તમે ખાલી ધજાના દર્શન કરી શકો અહીંયા બહારથી. દ્વારકાધીશનું મંદિર હું તમને બતાવી દઉં વિડીયોમાં, તો તમે પણ છે ને દ્વારકાધીશના દર્શન કરી અને નીચે કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. અને અત્યારે ફૂલ ટ્રાફિક છે બજારની અંદર અને ભૂખ લાગી ગઈ છે બહુ, હરી ફરીને તો હવે કંઈક નાસ્તો ગોતીએ છીએ અમે. નરેશ કંઈક મેપ ઉપર નાસ્તાવાળા ભાઈને ગોતે છે, એની પહેલા અહીંયા નાસ્તો કરી ગયા હતા તો એ દુકાનને ગોતે છે મેપ ઉપર. તો શું થયું, મળશે કે?
હા, આમાં મળશે ને, ગલીઓ એટલી છે ને, થોડુંક સેટું છે એટલે એનો માંડી વારીએ હાલીને જવું પડશે તો તમે.
હા, અહીંયા આજુબાજુમાં આજુબાજુમાં જ્યાં હોય ને એ ખાઈ લેવાય, એટલું દૂર ન જવાય.
હા હા, બરોબર છે.
વાગે છે મોરડી ને ભાગે છે ઠોરડી, દીકરી છે દીકરી, દાગડી છે દાગડી.
ચાલો તો આપણે છે ને શોપિંગ માર્કેટમાં છીએ, પણ શોપિંગ કરવાની નથી આગળ કઈ. નરેશ ના પાડે છે શોપિંગ કરવાની. કા નરેશ ના પાડો છો?
કેમ કે અત્યારે આપણે કંઈક છે ને નાસ્તો કરીએ છીએ. અહીંયા થોડોક ફેમસ સમોસાવાળા અને ફેમસ દાબેલીવાળા અને ઘૂઘરાવાળા ને એવા બધા અહીંયા છે માણસો. આની પહેલાં મેં ટેસ્ટ કરેલ છે, સારો સ્વાદ છે, તો આ બધાને પણ ટેસ્ટ કરાવું. થોડુંક હાલવું પડશે મંદિરથી, પણ કદાચ મજા આવશે આ બધાને પણ.
હમ તો નરેશ એકવાર ટેસ્ટ કરી ગયા એટલે એને છે ને દાઢે લાગી ગયો છે ટેસ્ટ, એટલે કે તમે બધા પણ અહીંયા આવ્યા તો તમને પણ ટેસ્ટ કરાવું.
હમ હમ જો સામે જ છે.
ચાલો તો જાજી મહેનત કરી
અરે માળ માળ ભાઈ, અરે જંગ લડીને આવ્યો એમ નંબર આવ્યો, હજુ એક પ્લેટ તો લેવાની બાકી છે. હાલે હવે લઈ આવું, હાલે લઈ લેવા દે.
કીધું હોત તો ભૂમિ આવત. ચાલો તો જે ક્ષણની રાહ જોતા હતા ને આવી ગઈ છે. આ સમોસા માટે તો બહુ પડાપડી કરી છે.
જંગ લડીને આવ્યા હોય ને સમોસા મળ્યા હોય ને એવું મને થાય છે અત્યારે. માણ માણો નંબર આવ્યો હતો આપણો તો, પણ ક્વોલિટી તમે ખાઈ નખાવ કેવી છે. થોડાક ગરમ છે એટલે તમને ટેસ્ટ થોડું લાગશે. મફતના હું તો માર્કેટિંગ કરું એવું છે. હવે ભાઈએ પૈસા આપ્યા નથી, હું દઈને આવ્યો મારા. ચાલો આપણે સમોસા ખાઈ લીધા ને સમોસા છે ને બધાને તીખા થોડાક લાગ્યા, પણ આમ ખાધા જેવા, એકવાર ટેસ્ટ કર્યા જેવા હતા. કેવા લાગ્યા?
જે માણસોને તીખું વધારે ભાવતું હોય ને એમાં એ લોકો માટે બેસ્ટ છે એમ શોપિંગ એરિયા.
ચાલો હવે છે ને આપણે બીજો કંઈક નાસ્તો કરશું કાં પછી શોપિંગ કરશું કંઈક.
હા, આગળ જોઈએ શું છે,
હવે હવે જો કંઈક આને હજુ નાસ્તો કરવો છે, કંઈક નાસ્તો કરવો હોય તો નાસ્તો કરી લઈએ, બાકી પછી એને શોપિંગ કરવી તો શોપિંગ કરશું આપણે.
કંઈક ખાઈ લઈએ.
તો ચાલો હવે છે ને આપણે હમ ગુલ્ફી ખાવાની છે.
તીખું ખાઈ લીધું ને પછી મીઠું ખાવા આવ્યા છીએ. ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને દિત્યાને એવું કંઈ નહોતું ખાવા, એટલે એને ટોયઝ ટોયઝ
કિન્ડર જોઈ લે.
શું લીધું?
માટે થઈને શું લીધું?
અંદર રમકડા હોય એના માટે કિન્ડર જોઈ લીધું. અંદરથી આવી ઢીંગલી નીકળી, દેખાડજો. મેં હજુ સુધી એટલા વર્ષોમાં જિંદગીમાં કોઈ દિવસ કિન્ડર જોઈ ખાધું નથી, કેવું હોય કે જોયું પણ પહેલી વાર. કોઈક દિવસ આપણે ખાઈને વિડીયો બનાવશું કેવું હોય કિન્ડર જોઈ. ચાલો તો આપણે છે ને આઈસ્ક્રીમ ખાઈ લીધું ને હવે છે ને અહીંયા બજારમાં આપણે શોપિંગ કરવાની છે. આપણે અહીંની જે વસ્તુ હોય કંઈક કંઈક લેવાની છે. આપણે ઘરે કાનાજી છે તો એના માટે પણ કંઈક થોડુંક શણગારની વસ્તુ લેવાની છે.
હમ કાના માટે તો સ્પેશિયલ આપણે આવ્યા છીએ કાનાના જ ઘરે, તો કાના માટે તો લઈ જવું પડે ને. ઓલી વખતે આવ્યા ત્યારે કાનો લઈ ગયા હતા અહીંથી, અને આ વખતે આપણે એના કપડાં ને એના શણગાર ને એવું બધું લઈ જવાનું છે.
હા બરોબર છે. હા એવું બધું ને દિત્યાબેને તો લેવાની શરૂઆત કરી દીધી છે. દિત્યા એક ટી શર્ટ લીધું છે.
હમ
બજારમાં રોનક તો બહુ મસ્તની જામી છે બાકી અત્યારે બધા માણસો ખરીદી કરે છે ને એમાં આપણે પણ થોડી ઘણી ખરીદી કરવાની છે, એ પણ યથાશક્તિ. ઓ યથાશક્તિ ખરીદી કરજો,
દિત્યા કે કે બધાય મને ધક્કા મારતા જાય.
ધક્કા મારતા નહીં જતા. યહાં પે ટ્રાફિક ही ઇતની હે કે ધક્કા હી લગતા હે ચારો તરફ.
અંધારું થઈ ગયું છે ને તો એટલી ટ્રાફિક છે કે ટ્રાફિક કે ઓછી જ નથી થતી એમ. બધાય માણસો અત્યારે શોપિંગ કરવા જ નીકળી ગયા છે.
હમ હા હા હવે દર્શન કરીને હવે બધા માણસો શોપિંગ કરવા નીકળી ગયા છે દુકાનોમાં પણ.
હા, આપણને એમ થાય કે અંધારું થાય તો ક્યાંક માણસો જતા રહીએ ને તો ટ્રાફિક ઓછી થઈ જાય, પણ ઓછી થવાને બદલે માણસો વધારે આવે છે શોપિંગ કરવા.
હમ હમ હવે દર્શન કરીને બધા માણસો આપણી જેમ શોપિંગ કરવા માટે આવે છે, તો મસ્ત મસ્ત મજા આવે છે. જો અહીંયા થોડીક અમે કાનાજી માટેની નેક્સ્ટ શોપિંગ ચાલુ છે.
આનું શું છે?
બાર્ગેનિંગ થાય કે શું થાય, એની નોર્મલ શોપિંગ જ ચાલુ છે. અને મારી અને દિત્યાની શેની ઉતાવળ છે આપણે દિત્યા?
રમકડાની.
અમારે રમકડાની ઉતાવળ છે, એ પણ આપણે લેવાના છે. તો એક ચપ્પલની અહીંયા ડીલ કરી લીધી છે આપણે.
લેવા હે?
ચપ્પલની ડીલ કરી લીધી કે?
હા, જો રમકડા લેતા લેતા ચપ્પલની ડીલ કરવા આવ્યા છીએ અમે. હવે દ્વારકા આવ્યા તો આ રીતના કંઈક અલગ ચપ્પલ લેતા જઈએ ને.
હમ હમ હમ
ચપ્પલ તો જો કે દિત્યા પાસે ઘણા બધા છે, એક આખું બોક્સ ભર્યું છે, પણ અમે ગમે ત્યાં જઈને અમે ચપ્પલ તો લેવાના જ હોય. તો અત્યારે છે ને આપણે, તમે લોકોએ દર્શન નથી કર્યા, ખાલી ધજાના જ દર્શન કર્યા છે. તો અત્યારે જો અહીંયા છે ને એલઈડી ઉપર લાઈવ શ્રી દ્વારકાધીશના દર્શન છે, તમે બધાય કરી લેજો દર્શન. કેટલું મસ્ત અત્યારે એને શણગાર કેટલો મસ્ત છે. જય દ્વારકાધીશ.
જો માર્કેટમાંથી ફરી અને થોડી ઘણી શોપિંગ કરી ને આવી ગયા છે. હજુ દિત્યાના રમકડાની શોપિંગ પૂરી નથી થઈ,
તો દિત્યા ઢીંગલી દેખી ગઈ તો
તો એ આપણે સમકડા રમકડાની શોપિંગ કરવાની છે. અહીંથી ઢીંગલી કંઈક લેવાની છે એને.
દિત્યા એના સેન્ડલ ને જો કેવા મસ્ત છે આના.
સવારે આપણે નક્કી કર્યું હતું કે આપણે એક જોડ ચશ્માના લેશું, તો એક અહીંયા ચશ્મા લેવાના છે. દિત્યા ત્યાં એના નક્કી કરે છે.
તો હવે પપ્પા દીકરી ડિસાઈડ કરે છે ચશ્મા, આ બાજુ નરેશના છે ને આ બાજુ દિત્યાના છે. દિત્યા ચશ્મા પહેરીને એમ કે મમ્મી મને આમ અંધારું દેખાય છે, પણ ઓલરેડી અંધારું જ છે અહીંયા.
મારે તો નહીં, હમ મારે તો આમાં નહીં મેળ પડે,
આમાં નથી દેખાતું અંધારું.
એ બરોબર છે.
ચાલો તો મસ્ત મજાની શોપિંગ કરી લીધી છે આપણે.
હવે કઈ દિત્યા નથી લેવાનું.
હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગ એરિયાની અંદર, અને અત્યારે પાર્કિંગ એરિયાની અંદર પણ એટલા જ વાહનો છે જેટલા આપણે આવ્યા હતા ને ત્યારે હતા ને એટલા જ વાહનો હજી છે. ક્યાંય પબ્લિક ઓછું જ નથી, એટલું ને એટલું પબ્લિક રહે છે, ઓછું જ નથી થતું જરાય. રાત પડી ગઈ છે તો એ. તો હવે આપણે અહીંયાથી નીકળવાનું છે, નરેશ લઈ જઈને આપણે જવાનું છે જમવા, કેમ કે ભૂખે લાગી ગઈ છે ચાલી ચાલીને. શોપિંગ તો કાંઈ એટલી બધી કરી નથી, થોડું ઘણું લીધું છે, એ તમને રૂમે જઈને અમે બતાવી દઈશું શું શું શોપિંગ કરી છે એ. તો જઈએ ફટાફટ જમવા. ચાલો તો બહુ ભૂખ લાગી ગઈ હતી આજે, રખડી રખડીને તો આવી ગયા છીએ જમવા. અને આજે જમવામાં છે પીઝા, બે ટાઈપના મગાવ્યા છે અને કોલ્ડ ડ્રિંક્સ છે.
હમ પીઝા
તો હવે બહુ સામે પીઝા છે ને એટલે રહેવાતું નથી, તો જલ્દી જલ્દી ખાઈ લઈએ આપણે.
બરોબર છે, બરોબર, જલ્દી.
ભૂખે બહુ લાગી છે બધી શોપિંગ કરી કરીને હાલી હાલી.
હમ
અને દિત્યાબેનથી તો રહેવાતું એ નથી. દિત્યા દિત્યાએ તો જો કોક ચાલુ કરી દીધું છે ફોડવાનું તોડવાનું, ના આવડી ગયું તને? જોઈ લ્યો એના ખેલ જોઈ લ્યો. ચાલો તો પીઝા ખાઈ અને આપણે આવી ગયા છીએ પાછા આપણા સમાજે. થોડીક વાર મેદાનમાં બહાર બેઠા હતા અને અત્યારે પછી બેસી અને રૂમમાં આવી ગયા છીએ. અને અત્યારે છે ને મેદાનની રોનક કંઈક અલગ જ છે. જો કેટલા માણસો આવી ગયા છે. આપણે બપોરે આવ્યા ને ત્યારે અહીંયા કોઈ પણ નહોતું, બે ત્રણ જ ફોર વ્હીલ દેખાતી હતી. અને અત્યારે તો આખું મેદાન ફૂલ થઈ ગયું છે, સામેની એસી વાળી બિલ્ડિંગ આખી ફૂલ છે. ચલો તો અહીંયા છે આપણો સમાજ છે ને ત્યાં આખું ફૂલ થઈ ગયું છે. મને એમ હતું કે વેકેશન પૂરું થઈ ગયું ને એટલે કોઈ એટલા માણસો અહીંયા આવ્યા નહીં હોય, પણ ખરેખર દ્વારકા બહુ બધા માણસો આવે છે ને અત્યારે તો આખું બધું ફૂલ થઈ ગયું છે. અને અમને એસી વાળો રૂમ ન મળ્યો એટલે અમે પછી અહીંયા નોન એસીમાં છીએ. અને આ રીતનો કંઈક અમારો રૂમ છે, અહીંથી એન્ટ્રી છે, અહીંયા બાથરૂમ છે.
હમ
દિત્યાબેન અત્યારે એમાં નાય છે. અને આ રીતનો કંઈક બેડ છે અને અહીંયા ડ્રેસિંગ છે. અમારા સામાન અહીંયા બધી ચારેકોર પડ્યા છે. અને અમારે આવી ગયા છીએ દ્વારકાધીશના દર્શન કરીને. આજે આપણો દિવસ પૂરો થઈ ગયો છે અને અમે આટલી શોપિંગ કરીને આવ્યા છીએ, બરાબર ને?
હમ બરોબર. ચાલો શોપિંગ તમને દેખાડ દઉં.
હા, પેલા તો તમારા હાથમાં છે એ જ બતાવી દો ને.
જો હાથમાં તો દિત્યાના રમકડા છે, રડી રડીને ત્રણ વાર રડીને પછી લેવરાવ્યા છે આપણે.
<laughs>
જે જો એ બધું લેવું હોય પછી બધું તો ન લઈ દેવાય, તોય અમે ત્રણ રમકડા તો લઈ લીધા છે.
હા,
જો આ છે.
ઓલમોસ્ટ અમે દિત્યાની શોપિંગ વધારે કરી છે.
હા હા,
મારો સામાન છે મારું ટી શર્ટ.
પહેલા તો જો દિત્યાબેન એક આ ટી શર્ટ લીધું છે રાધે રાધે. અમે જ્યારે દ્વારકા આવીએ ત્યારે એક ટી શર્ટ તો અમારે લેવાનું જ હોય કા. આની પહેલાં દિત્યાબેન માટે લીધું હતું. આ થોડુંક લંબાઈમાં વધારે છે, ગમી ગયું હતું એટલે પછી લઈ લીધું. બીજું તો કાનુડા માટે ખરીદી કરી છે. આ એનો શણગાર ને એની પાઘડીને એવું લીધું છે. પછી એક આ આસન લીધું છે. ગયા વખતે આવ્યા ત્યારે ઝૂલો લીધો હતો કાના માટે, આ વખતે આસન લીધું છે બેસવા માટે. છે આપણી પાસે પણ તોય ગમી ગયું હતું તો લઈ લીધું છે. અને પછી એક આ એના વાઘા છે, કાનાના કપડાં. આવા કલર મારી પાસે નહોતા, બાકી કાનાના ઘણા બધા વાઘા છે મારી આગળ. તો દ્વારકા આવ્યા હોય તો દ્વારકાધીશના કપડાં તો આપણે લેવા જ પડે. તો એટલે બે જોડ એના કપડાં લીધા છે અને એના માટે એક આસન લીધું છે અને આ એનો શણગાર ને એવું લીધું છે. અને બસ બીજું તો આમાં પ્રસાદ છે. દ્વારકાધીશના મંદિર આવ્યા હતા તે પ્રસાદ લઈ લીધો. અને બીજું આમાં શું છે, દિત્યાબેનના ચપ્પલ છે ને, આ ટાઈપના કંઈક દિત્યાબેનના ચપ્પલ છે. બસ બીજી તો કંઈ વધારે ખરીદી કરી નથી.
બાકી પ્રસાદ લીધો છે આપણે જાજો બધી.
હમ બધાને દેવા માટે
હા, એટલે આમાં પ્રસાદ તો દિત્યાબેન લેશે અત્યારે. લીધો ત્યારનો ચાલુ કરી દીધો છે,
ચાલુ જ છે ખાવાનું. અને હા, બીજી એક વાત તમને કહી દઉં કે આજે આપણે દ્વારકાધીશના દર્શને ગયા અને દ્વારકામાં આવ્યા ને ત્યારથી આપણને ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા અને ઘણા બધો આપણને પ્રેમ મળ્યો કે અમે તમારા વિડીયો જોઈએ છે. ઘણા બધા સબસ્ક્રાઈબર આપણી સાથે સેલ્ફી લીધી તો અમને બહુ મજા આવી. અને દ્વારકાથી હજી કોણ કોણ અમારા વિડીયો જોવે છે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને પણ ખબર પડે. અને બહુ બધો પ્રેમ આપ્યો દ્વારકાવાળાએ. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે. તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને વિડીયો જોવાની. આપણે કાલે બીજી જગ્યાએ ફરવા જવાનું છે. Bye bye, good night.
કરી દીધું.
Good bye bye bye.